બે ભાઈ બે ભાઈ જો તમારે રમવું હોય તો અમારે કોઈ ના શરત તમારે મંજૂર કરવી પડે બોલો તમારી શરત પહેલી શરત કે સોના દડો ને રૂપા તમારી ગેડી વાંધો ગોળભાઈ સોના દળો ને રૂપાનો ગેડિયો બીજી શરત એક ભાઈ તમારી બાજુ એક ભાઈ મારી બાજુ કઈ વાંધો નહીં ત્રીજી શરત નજીક માં છે ભેરો ભૂમિ ચાર માંથી કદાચ ગમે કદાચ જાય તો તમારે લેવા જવાનો થાય કઈ વાંધો નહીં ગોળભાઈ હું લેવા જાય કમાડો આત્મા ગે Yeah, man.

i want કોઈ છે દાવ આવી ગયો અરે ગોળભાઈ તમે અને મારા મોટા ભાઈ વિરમદેવ જે ગાયના ગોંદરે બેસો હમણાં જ અરે સામે દેખાય તો બાળી નાથ ની મઢુલી છે તો લાવ ત્યાં જઈને મારો દોડો લઈ આવું અરે બાવાજી તમારી મઢી મારો સોનાનો નો આવ્યો છે માટે સોનાનો નો આપી દો એટલે હું મારી ઘરે જાઉં

માટે આજની રાત તમારી મઢીમાં માં મને રોકી દો હા બાળક તારું કેવું સત્ય છે મારી સંતાડી દઉં છું મારો હવે મારા

সাটাগিলাডাই। সিমকাডি কাডি মনাতন মালাগে যেে সিয়েশযে ওহপাডে সিনাদি কাডুলাাং সিনালাকাডুলাবে সিনালাহছি সিনামনামাঁ� रमताल ता रमता तारा अड़ा राजा हारा रंगीला राजा

હું તમારો શિષ્ય છું તમારી ગંધ મને નો આવે ગુરુજી માટે તમારી મઢુલી તપાસવાની આજ્ઞા આપો ગુરુજી એ ભેરવા તો જા તપાવી લે આપણે મઢુલી જા ભેરવા ભલે ગુરુજી આજે

So, I'm not mad, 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 i am not mad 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 i am not mad

અરે 베રવા હું રામદેવ છું તને મને આરેસ સા માટે અરે 베રવા જાવ મારતો નથી સામેની ગુફામાં હું તને છું 베રવા હા ભલે સામેની ગુફામાં તો મારા પેટનો છું અરે પ્રસાદ પેલો મને જળશે અરે બહાદુર બી પ્રસાદ બીજો મને જળશે